ભારતના બીજા રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણજીનો આજે જન્મદિવસ છે. તેઓની યાદમાં ભારતમાં આજે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા અમિતનગર ખાતે આવેલ તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર તેમજ સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
ભારતમાં દર વર્ષે 5મી સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે ડોક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીના સન્માનમાં ઉજવવામાં આવે છે. આ દિવસે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ હતો. વાસ્તવમાં આ દિવસ વ્યક્તિ અથવા વિદ્યાર્થીને ઘડતરમાં અને સમાજમાં યોગદાન આપવામાં શિક્ષકોની મહત્વપૂર્ણ ભૂમિકાના સન્માનમાં ઉજવવામાં આવે છે. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ વિશે જેટલું કહેવાય એટલું ઓછું છે. તેઓ ફિલોસોફર, લેખક અને ભારતના બીજા રાષ્ટ્રપતિ પણ હતા. વિદ્યાર્થીઓએ તેમનું ઘણું સન્માન કર્યું અને વર્ષ 1964માં તેમને ભારત સરકાર દ્વારા સૌથી મોટું સન્માન ભારત રત્ન એનાયત કરવામાં આવ્યું હતું. તેમના પ્રત્યે કૃતજ્ઞતા અને આદર વ્યક્ત કરવા દર વર્ષે 5મી સપ્ટેમ્બર એટલે કે તેમના જન્મદિવસને શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પ્રથમ શિક્ષક દિવસ 1962માં ઉજવવામાં આવ્યું હતું. તે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો 77મો જન્મદિવસ હતો. દર વર્ષે 5મી સપ્ટેમ્બરે શિક્ષક દિવસ ઉજવવા પાછળનું એક ખાસ કારણ છે. વર્ષ 1888માં આ દિવસે સ્વતંત્ર ભારતના બીજા રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મ થયો હતો. તેઓ હંમેશા માનતા હતા કે દરેક વ્યક્તિએ શિક્ષણ પ્રત્યે સમર્પિત હોવું જોઈએ. તેમણે કહ્યું હતું કે દરેક વ્યક્તિએ સતત શીખવાની વૃત્તિ જાળવી રાખવી જોઈએ, જેને લઈને આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા અમિતનગર ખાતે આવેલ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની પ્રતિમાને પાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે વડોદરા મહાનગરપાલિકાના નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.